છેલ્લા 35 વર્ષથી પ્રાથમિક સુવિધાઓથી વંચિત એવા કરોળિયા ઉંડેરા ગામને પ્રાથમિક સુવિધાઓ આપવાની સાથે તેનો કાયાપલટ કરવામાં આવશે. સયાજીગંજ વિધાનસભાના છેલ્લા 35 વર્ષથી કરોળિયા ગામ નવી ગટર લાઇન, પાણીની લાઇન, નવા પાણીના નવા બુસ્ટર, તે પણ ટાંકી સાથે કામગીરી ચાલી રહી છે. 114 કરોડના ખર્ચ સાથે એસટીપી પ્લાન્ટની પણ કામગીરી કરવામાં આવી રહી છે. 90% કામગીરી પૂર્ણ થઈ છે, જ્યારે 10% બાકી છે. પહેલા ચોમાસે માટી બેસવાની શક્યતા છે, જેથી લોકોને હાલાકીનો સામનો કરવો પડશે. પણ આવનારા દિવસોમાં નવો 18 મીટરનો રોડ મધુરનગર ચાર રસ્તાથી કરોડિયા પ્રાથમિક શાળા એક થઈને દેસાઈપુરા રેલવે ફાટક સુધીનો રોડ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ ફાટકની ઉપર 50 કરોડ રૂપિયાના ખર્ચે રેલવે દ્વારા માંગણીના આધારે બ્રિજ બનાવવા જઈ રહ્યું છે. તેની આગળ જ બીજા બે રેલવે ગરનાળા ઉપર 50% કોર્પોરેશન અને 50% રેલવે ડિપાર્ટમેન્ટ દ્વારા 40 કરોડના ખર્ચે બીજો રેલવે ઓવરબ્રિજ બનાવવા જઈ રહ્યું છે, જે બનતા મધુનગરથી છાણી સુધી આખો રોડ લાઇન નવા રોડ સેન્ટર લાઇટિંગ સાથે ભવિષ્યમાં બનવા જઈ રહ્યો છે. ચોમાસું સમાપ્ત થયાની સાથે જ નવા રોડ અને બ્રિજના કામકાજ શરૂ થઈ જશે, જેથી કરોડિયા ઉંડેરા ગામની સુરત આખી બદલાઈ જશે.
આખો કરોડિયાથી ઉંડેરા 2 એટલે કે દેસાઈપરા તરફનો આખો બ્રિજ બની રહ્યો છે. રેલવે ઓવરબ્રિજ રેલવે ડિપાર્ટમેન્ટ બનાવી રહ્યું છે. આ ફાટકને ક્રોસ કરવાનું જ્યાં અડધો અડધો કલાક લોકોએ રાહ જોવી પડે છે, ત્યાં મધુનગરથી છેક આ બ્રિજ સુધી અને અહીંથી બ્રિજ 18 મીટરનો રોડ એ કોર્પોરેશન ભવિષ્યમાં બનાવવાનું છે. આ બ્રિજ બનશે, એની આગળ બીજા એક આરઓબી બનશે, બીજી ઊભી થવાની છે. વાત સાચી પણ છે. મારા મેયરશીપના છેલ્લા સમયની અંદર કરોડિયા અને ઉંડેરા ગામ છેલ્લા 35 વર્ષથી જે ઝંખતું હતું, એટલે કે ગટર લાઇન, પાણીની લાઇન, પાણીની નવા બુસ્ટર, પંપ, ટાંકી સાથે આ તમામ કામગીરી આજે 114 કરોડના ખર્ચે એસટીપી પ્લાન્ટ સાથે ગટર લાઇન અને પાણીની ટાંકી, પાણીની લાઇનનું નવું નેટવર્ક કરોડિયા ગ્રામને મળી રહ્યું છે. 90% કામગીરી ગટર લાઇનની, પાણીની લાઇનની કામગીરી પૂર્ણ થઈ છે. હજુ 10% કામગીરી બાકી છે.
પહેલાં ચોમાસું આ ગટર લાઇન પૂરાતા પહેલાં ચોમાસે માટી બેસવાની છે. ચોમાસું પત્યા પછી નવો 18 મીટરનો રોડ એ મધુનગર ચાર રસ્તાથી કરોડિયા પ્રાથમિક શાળા 1 પાસેથી થઈને જે દેસાઈપુરાનો રોડ છે, રેલવે ફાટક છે, ત્યાં લગી 18 મીટરનો રોડ બનવાનો છે. કોર્પોરેશન બનાવવા જઈ રહ્યું છે. આ ફાટકની ઉપર 50 કરોડના ખર્ચે રેલવે વિભાગ દ્વારા અમારી માગણીના આધાર પર રેલવે ઓવરબ્રિજ બની રહ્યો છે અને એની આગળ બીજા બે રેલવે ગરનાળા છે, એની ઉપર 50% કોર્પોરેશન ને 50% રેલવે ડિપાર્ટમેન્ટ, આમ બીજા 40 કરોડના ખર્ચે બીજો રેલવે ઓવરબ્રિજ બનતા મધુનગરથી છાણી સુધીની એક નવી આખી રોડ લાઇન નવા રોડ સેન્ટર લાઇટિંગ સાથે આપણે ભવિષ્યમાં બનાવવા જઈ રહ્યા છે. ચોમાસું પતતા જ આ રોડની પરિસ્થિતિ પણ બદલાશે અને નવા રોડનું, નવા બ્રિજોનું કામકાજ શરૂ થવાનું છે.
પબ્લિકને શું અનુરોધ કરશો કે?
હું પબ્લિકને અનુરોધ કરીશ, કદાચ આ ચોમાસામાં નાની મોટી તકલીફ પડશે, એ પણ નાની મોટી તકલીફ જ્યાં ખાડા પડશે ત્યાં અમે પેચવર્ક પણ કરાવીશું, ત્યાં અમે પુરાણ પણ કરીશું. પણ એક ચોમાસું જે 35 વર્ષની આપણી સમસ્યા હતી ગટર લાઇન, પાણીની લાઇનની, જે વર્ષો જૂની માગણી હતી એ અમે દૂર કરી છે. તો એક ચોમાસું નાનું મોટું વેઠવું પડશે, પરંતુ આ ચોમાસા પછી આ વિસ્તારની સુરત બદલાઈ જવાની છે. હું આપને પણ અનુરોધ કરું છું કે આજનું રેકોર્ડિંગ કરી લો અને પહેલાંના રેકોર્ડિંગ પણ કાઢ લો અને એના પછી આવતા ચોમાસા પહેલાં આ વિસ્તારની હાલત શું છે એકવાર રેકોર્ડિંગ કરીને લોકોને બતાવજો.